રામ રામ સીતારામ, કેમ છે બધા? મજામાં મજામાં જ હશો. અમારા બ્લોગ બધા બધા મજામાં જ હશો. સવાર થઈ ગઈ છે અને આપણે નાઈને ફર્સ્ટ ક્લાસ તૈયાર થઈ ગયા છે. અને અત્યારમાં આપણે કંઈ કામ ન હોય, વીઆઈએસ આપણે રાજકોટ એક્ઝામ છે એટલે આપણે થોડાક દી રોકશું કે અહીંયા રાજકોટ કંઈ ઘરે જેવી કંઈ મજા આવે નહીં, તો આપણે એક્ઝામ છે એટલે આપણે અહીંયા આવ્યા છીએ. અને આપણે અત્યારે સવાર થઈ ગઈ છે અને જો સરસ મજાના સૂરજ પણ ઉગી ગયા છે. તો હવે આપણે એક્ઝામની તૈયારી કરવા મળીએ. એક્ઝામની તૈયારી હમણાં 10 વાગે પેપર શરૂ થાય છે, એટલે આપણે અત્યારે એક્ઝામની તૈયારી કરવા મળીએ. અને હવે આપણે 7:30 જેવો ટાઈમ થયો છે, તો આપણે નાસ્તો બાસ્તો કરી લેવી. તો બધા હાલો નાસ્તો કરવા. આપણે નાસ્તો કરી લેવી. નાસ્તામાં કાકા નવીન જ આઈટમ છે બધી. ફરાળીયો શેવડો છે, જો બિસ્કીટ છે, આમાં જો અથાણું છે અને રોટલી વઘારેલી છે, વેફર છે અને આમાં જો સુરમાના લાડવા છે. અને તો આપણે નાસ્તો કરી લઈએ અને પછી આપણે રીડિંગ કરવા મળી વાગી જશે. હવે આપણે જો એક્ઝામ શરૂ થઈ જશે હમણાં હવા જશે, તો આપણે હવે કોલેજ તરફ જઈએ છીએ. આપણે કોલેજ તો ઘણી બધી દૂર છે, એટલે આપણે હમણાં હાલીને પહોંચી જશું. અત્યારે હાલ્યા જઈએ છીએ. 10 વાગી જશે તો જે જો દુકાન કાંઈ ખુલી નથી અને કોક દુકાનો ખુલી ગઈ છે અને કોક કાંઈ ખુલી નથી. અને હવે તો આપણે આપણે કોલેજ એક્ઝામ દેવા જવા દેવી. એક્ઝામ દઈ દીધી છે અને હવે આપણે રૂમ તરફ જઈએ છીએ. હવે એક્ઝામ દઈ દીધી એટલે આપણે રિલેક્સ થઈ જાય અને હવે કાલના પેપરની તૈયાર કરીશું હવે. અને હવે જો આપણે જઈએ છીએ. અત્યારે જો ટ્રાફિક બહુ છે અને અહીંયા જો ટોપી વેચે છે ભાઈ. અહીંયા જો રામકૃષ્ણ મંદિર આવેલું છે અને અહીંયા બધા ભેળ થાય છે. અહીં કપડાનો જો શોરૂમ છે. આપણે જો રૂમ વિશે જતા હોય, આપણે રૂમ તરફ જઈએ છીએ તો આ બધે વિશે જો આવી દુકાનો આવે શોપિંગ કરવાની ને. હમણાં આપણે રૂમે પહોંચી જઈશું. તો હવે આપણે હાલવા મળીએ. આપણે ફાઇનલી રૂમે પહોંચી જશે અને એક્ઝામ પણ દેવા ગઈ છે. તો હવે આપણે કાલના પેપરની તૈયારી કરી. અત્યારે તો 12 વાગ્યા જેવો ટાઈમ થઈ ગયો છે, એટલે પેપર દઈને થોડીક ભૂખ લાગી એટલે આપણે નાસ્તો કરી લઈએ અને પછી આપણે રસોઈ બનાવીશું. તો હમણાં રસોઈ બનાવી નાખી હવે અને પછી પાછી એક્ઝામની તૈયારી કરવા માંડવી. પછી આપણે જો ઘડીક વાંચ્યું અને પછી ઘડીક આરામ કરી લીધો અને અત્યારમાં જો 6:30 જેવો ટાઈમ પણ થઈ ગયો છે અને રાંધવાનો ટાઈમ પણ થઈ ગયો છે. અને હવે દી હાથમાં છે, હજી થોડીક વાર લાગશે. અત્યારે ઉનાળો છે એટલે દી લાંબો હોય એટલે થોડીક વાર લાગશે. ને આપણે અહીં જો ઉપર ટેરેસ ઉપર આવી ગયા છે લોગ ઉતારવા. તો તમે કોમેન્ટમાં કહેજો કે આ ઝાડવાનું નામ શું છે.
હજી જો સુરજ દાદા એટલે છે અને અહીંયા પણ ઝાડવા છે. તો આપણે વાંચવા મળીએ અને ઘડીક સમય પછી રસોઈ બનાવવાની છે, તો રસોઈ પણ બનાવવા મળીએ. એટલે આપણે ઘરે હોય એટલે કાંઈ કામ ન હોય, એટલે આપણે અત્યારે એક્ઝામ છે એટલે તૈયારી કરવાની છે, તો આપણે તૈયારી કરવા મળીએ. અને અહીંયા જો રાજકોટમાં અહીં ગટર લાઈનનું કામકાજ શરૂ છે, એટલે ગટર લાઈન દાટવાની છે. અને આપણે ઉપલા માળે રહેવી છીએ બીજા બિલ્ડિંગે. અને આ બધી જો હાલપા બિલ્ડિંગો છે અને આપણે આ બિલ્ડિંગ ઉપર રહેવી છીએ, એટલે બે માળની રૂમ છે. તો આપણે રીડિંગ કરવા મળીએ અને પછી રસોઈ પણ બનાવવા મળીએ. સાંજ થઈ ગઈ છે અને હવે જો રસોઈ પણ બની ગઈ છે. અને આજે રસોઈમાં છે બટેટા અને ગુવાનું શાક છે, ઘઉંની રોટલી છે અને આમાં જો અથાણું છે. અને હવે આપણે વાળું કરી લઈએ. તો આજનો દિવસ કંઈક આપણે આવો રહ્યો. પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલ પર નવા હોય તો વીડિયો સબસ્ક્રાઈબ કરી નાખજો. ફરી મળીશું નવા બ્લોગમાં. Bye bye.